નજીક આવેલા વરતેજ ગામે બે જૂથ વચ્ચે રસ્તા પર પડેલું બાઇક હટાવવા બાબતે બોલાચાલી થતા બે અલગ અલગ કોમના જૂથો સામસામે આવી ગયા. સામાન્ય બાબતે ઝઘડો થતા સામસામે પથ્થરમારો થતા થયેલી જૂથ અથડામણમાં બે લોકોને ઈજા પહોંચી હતી. જૂથ અથડામણ થતા શહેરના તમામ ડિવિઝનો નો પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો અને ટોળાને વિખેરીને પેટ્રોલિંગ સાથે તમામ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
અ, વરતેજ ગામની મેઇન બજારમાં અ, બાઇક પાર્કિંગ કરવા બાબતે બે માણસો વચ્ચે અ, બોલાચાલી થઈ અને ઝઘડો થયેલો અને આ ઝઘડો જોવા માટે અ, ઘણી પબ્લિક અ, એકઠી થયેલી અને હાલમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ શાંત છે. તેમજ આ બાબતે અ, બંને પક્ષે અ, ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. વરતેજ ગામમાં શાંતિ છે. અ, આજના પ્રસંગમાં અ, નાનો સાંકડો રસ્તો હોય અને વચ્ચે અ, બાઇક પડેલું હોય, તો એ બાઇક પડેલું હતું એ બાઇકને જોઈને અ, એમ કહ્યું કે ભાઈ, આ બાઇક અહીંથી લઈ લે, એટલે જે સામેવાળો માણસ ઉશ્કેરાઈ ગયો અને બંને વચ્ચે અ, બોલાચાલી થયેલી અને ઝઘડો થયેલો. અ, હાલમાં શાંતિ છે.
જામનગરમાં ન્યૂ શારદા કોલોનીમાં બે બિલ્ડિંગનું મનપા દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું.